હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ Halo Kathiawadમાં. તો આપણે નવા બ્લોકની આજે શરૂઆત કરીએ. તમે જોઈ શકો છો કે અત્યારે ચણાની અંદર મારે પીચ ચાલુ છે અને ચણામાં પુષ્કળ પ્રમાણમાં ફૂલ આવી ચૂક્યા છે અને ક્યાંક ક્યાંક તો પોપસા પણ દેખાઈ રહ્યા છે. તમે જુઓ, આ પોપસા તમે જોઈ શકો છો અને તમને જ્યાં દેખાય છે તે મૂળાનું પણ વાવેતર અમે કરેલું છે. તો તમે ચણા જુઓ અત્યારે કેવડા કેવડા થઈ ચૂક્યા છે. આ સવીની સોવીની જાળીની અંદર વાવેતર જે અમે કર્યું હતું ચણા તમે જુઓ અત્યારે કેટલા ભેગા થઈ ચૂક્યા છે. આમાં જે આગલા બ્લોકમાં આપણે જોયું હતું કે જે લશ્કરી ઈયળ આવી હતી, અત્યારે એ દવાનો છંટકાવ પછી લશ્કરી ઈયળનો નાશ થઈ ચૂક્યો છે. અત્યારે પાણી એમાં ચાલુ છે ચણાની અંદર. તમે જુઓ અત્યારે પાણી ચાલુ છે. લશ્કરી ઈયળ છે, આથી જે નાશ પામી છે. આ બધા ચણા પીત થઈ ચૂક્યું છે, તમે જુઓ. દોસ્તો, આવા ખેતીલાયક વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો, જેથી તમને ખેતીલાયક વિડીયો મળતા રહે. આ ચોવીસના વાવેતરના ચણા અત્યારે એટલા મસ્ત રીતે ભેગા થઈ ચૂક્યા છે, જુઓ તમે, અને ખૂબ થુમડે પડેલા છે, તમે જુઓ. અને ક્યાંક ક્યાંક પોપસા પણ આવીને ફૂલ પુષ્કળ પ્રમાણ આવી ગયા છે, તમે જુઓ. આ દેખાય તો તમને ફૂલ છે, જુઓ તમે. આ શેણાનો છોડવો છે, ખૂબ હટેલા છે અને ત્રણ નંબરના શેણા છે. આ તમને હું નીચેના બગીચાની અંદર થોડું કોથમીરનું વાવેતર કરેલ છે તે દેખાડું. જો આ કોથમીરનું વાવેતર છે, આ દેખાય તે કોથમીરનું વાવેતર છે, જે આપણે આગલા બ્લોકમાં જોયું હતું. થોડા પંદર વીસ દિવસ પચીસ દિવસ થઈ ગયા છે તેને આપણે જે વાવેતર કરેલું. આ કોથમીરનું વાવેતરના મૂળા તો તમે જોઈ શકો છો કે મૂળા તે તમે જુઓ કે નાના નાના અત્યારે મૂળા આવી ચૂક્યા છે. આ હળંગ લાઈનમાં જુઓ તો બધા મૂળા આ દેખાય તે મૂળા. અને આ ત્રણ નંબરના છે. નીચેના બ્લોકમાં તમે જુઓ કે થોડીક જમીન નબળી હોવાને પતલી હોવાને કારણે એમાં થોડુંક એને હજી પાટલા એને મળ્યા નથી. જોઈ શકો છો કે આ અત્યારે બંને મોટર ચાલુ છે આપણે દારની અને કૂવાની. એક મેથીની અંદર પીચ ચાલુ છે અને એક ચણાની અંદર ચાલુ છે. અને આ તમે શાક બકલ હોય બહુ ઠંડી હોય છે, પુષ્કળ પ્રમાણે ઠંડી પડી. મૂળા તમે જુઓ કેવડા કેવડા થઈ ગયા. જો અમુક મૂળા, જો આ મૂળા આ મૂળાનું વાવેતર, આ ગુવાર એ આપણે આવ્યો તો પછી ઠંડીના કારણે અત્યારે બહુ વધી નથી રહ્યો, પણ ઘણા અમુક છોડવા જે તે મોટા થઈ ચૂક્યા છે. આ મૂળા જો અત્યારે બહાર પણ નીકળી ગયા જુઓ. અને હવે તમને હું દેખાડું કે આગળ જે આપણે ગાજર પણ છાંટ્યા હતા થોડાક, આ વખતે અમે બીટ નથી વાવેલું. આ વખતે મૂળા તમે જુઓ કેવડા કેવડા થઈ ચૂક્યા છે. અને આ ગાજર જુઓ, ગાજર હજી નાના છે પણ સરસ ઉગાવો આવી ગયો છે ગાજરનો પણ. એ આપણે ખાવા પૂરતા વાવેલા છે ગાજર છે. તમે જુઓ ગાજર અડધા કેરામાં શાક બકલું, પછી ધાણા અને ગાજર ત્રણનું વાવેતર છે એની અંદર. અને આ તમે જુઓ ઝીણી ઝીણી મરચી, ક્યાંક ક્યાંક છોડવા હોય અમારે. જુઓ મરચી પણ સરસ દેખાઈ રહી છે, જુઓ તમે. અને આ ત્રણ નંબરના ચણા. અને આ જે બગીચાની અંદર ચીકુડીના જામફળ જુઓ તમે, એમાં જામફળ પણ પુષ્કળ પ્રમાણમાં છે. ચીકુ પણ પુષ્કળ પ્રમાણમાં આવી ગયા છે, જુઓ તમે ઝૂમે ઝૂમે. આ ચીકુ, આ વલસાડી ચીકુડી છે, તેના રોપણ વલસાડથી લાવેલા. અને આ થોડાક નબળા જમીનના, આ રમતાળ જમીન કહેવામાં આવે છે. સીણા તમે જુઓ થોડાક નબળા છે. અને આમ બાકી અમુક પાટલા મળી ગયા તમે જુઓ. નંબર ત્રણ. દોસ્તો, અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરો જેથી તમને ખેતી લાયક વિડીયો મળતા રહે અને અમને પણ પ્રોત્સાહન મળે. તમે ક્યાંથી વિડીયો જોવો છો એ કમેન્ટ કરો. અને જે ખેડૂત ભાઈઓ અમારે વિડીયો જોતા હોય તેમને કમેન્ટ કરી જણાવે કે તમે શેનું વાવેતર કરેલું છે. જો દોસ્તો, આ છે નંબર ત્રણ. તો દોસ્તો, આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. આવજો.